રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા સમગ્ર રાજ્યમાં શાળા કોલેજ આસપાસ આવેલી મેડિકલ સ્ટોર અને અન્ય સ્ટોરમાં તપાસનો આદેશ કર્યો હતો, જેમાં નશાકારક સિરપ અથવા ગોળીઓનું વેચાણ થતું હોય છે ત્યારે દરોડા પાડી કાર્યવાહી કરવા માટે સૂચના આપી હતી. રાજ્યમાં બુધવારે પોલીસ તૂટી પડી હતી, જેમાં પૂર્વ કચ્છમાં બાવન ટીમો બનાવી એકસો છપ્પન મેડિકલ તપાસ કરી હતી, જેમાં મેડિકલમાંથી નશાકારક સિરપની બોટલો પકડાઈ હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે ગાંધીધામના સેક્ટર સાતમાં આવેલ કિડાણા મેડિકલ એન્ડ જનરલ સ્ટોર નામની દુકાનમાં નશાકારક સિરપની પંચાણું હજાર ચારસો નેવું બોટલ મળી આવી હતી. સંચાલક અલ્પેશ ભીમજી નિંજાર સામે જાણવા જોગ દાખલ કરવામાં આવી હતી. અચાનક ચેકિંગના કારણે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. ચેકિંગ દરમિયાન ગાંધીધામ ગુરુકુળ વિસ્તારમાં પીએન અમરસિંહ શાળા પાસેથી મહેશકુમાર નારાયણદાસ મંગનાણી નામના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. શખ્સ પાસેથી જુદી જુદી બ્રાન્ડની પ્રતિબંધિત ઈ સિગારેટ ચૌદ નંગ મળી આવ્યા હતા. સોળ હજાર આઠસોનો જથ્થો જપ્ત કરાયો હતો. આ સાથે આદિપુરમાં જીઆઈડીસી હનુમાનજી મંદિર પાસે સ્થાનિક પોલીસે કાર્યવાહી કરીને મેઘપર બોરીચીના ચેતન શ્રવણભાઈ માજી રાણાને એકવીસ પ્રતિબંધિત વેપ કિંમત છ હજારનો મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. શાળા કોલેજોની આસપાસ વેચાતા નશાના કારણે અનેક યુવાનો તેના રવાડે ચડીને યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. પોલીસની આવી કામગીરીના પગલે અમુક શખ્સોમાં ફફડાટ ફેલાયો હતો.